નમસ્કાર મિત્રો, ફરી અમારી યુટ્યુબ ચેનલની અંદર તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે હું તમારા માટે ચાર સેકન્ડ હેન્ડ ઘર ઘરાવ સાચવેલી, એકદમ નોન એક્સિડેન્ટ, જેન્યુઅન કિલોમીટર ચાલેલી અને એકદમ ઓછી કિંમતની ચાર ગાડીઓ તમારા માટે લઈને આવ્યો છું, તો વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો. મિત્રો, આજની આપણી પહેલી ગાડી મારુતિ સુઝુકીની alto ગાડી રહેવાની છે. મિત્રો, એકદમ જેન્યુઅન કિલોમીટર ચાલેલી ગાડી રહેવાની છે. બીજું મિત્રો, આ ગાડીના મોડલની વાત કરીએ તો ગાડીનું મોડલ બે હજાર દસનું બારમા મહિનાની અંદર રહેવાનું છે. બીજું મિત્રો, ગાડી સેકન્ડ ઓનર એટલે કે બે માલિકવાળી ગાડી રહેવાની છે. મિત્રો, ગાડી પેટ્રોલ એન્જિનની અંદર તમને જોવા મળી જવાની છે. બીજું મિત્રો, ગાડીના વીમો અને ગાડીની અંદર પીયુસી પણ ચાલુ જોવા મળી જવાનું છે. મિત્રો, આ ગાડીની અંદર તમને બેટરી પણ નવી નખાવેલી જોવા મળવાની છે. બીજું મિત્રો, ગાડીની અંદર ચારે ચાર વિન્ડો એકદમ ઓકે કન્ડિશનની અંદર તમને જોવા મળવાના છે. ગાડીની અંદર એસી ચાલુ છે. બીજું મિત્રો, ગાડીની આખી કન્ડિશન એકદમ જોરદાર કન્ડિશનની અંદર જોવા મળવાની છે. મિત્રો, ગાડીની અંદર તમને સીટ કવરો એકદમ સારા કન્ડિશનની અંદર જોવા મળી જવાના છે. બીજું મિત્રો, ગાડીની કિંમત માલિક દ્વારા ફક્ત ને ફક્ત એક લાખ ને પચીસ હજાર રૂપિયા રાખેલી છે અને આ કિંમત પણ નિગોશિયેબલ રાખવામાં આવી છે. મિત્રો, ગાડી તમને ઓધવ, અમદાવાદ જોવા મળી જવાની છે. વધારે માહિતી માટે ડિસ્ક્રિપ્શનમાં અને ઉપર ડિસ્પ્લે ઉપર અમે માલિકનો નંબર આપેલો છે. શું મિત્રો, તમે પણ એકદમ કન્ડિશનની અંદર ગાડી શોધી રહ્યા હોય તો આજે હું તમારા માટે બીજી ગાડી હોન્ડાની સિટી ગાડી લઈને આવ્યો છું. એકદમ કન્ડિશનની અંદર ગાડી રહેવાની છે, એકદમ ઓછી કિંમતની અંદર ગાડી. બીજું મિત્રો, આ ગાડીના મોડલની વાત કરીએ તો ગાડીનું મોડલ બે હજાર પાંચનું રહેવાનું છે. બીજું મિત્રો, ગાડી પેટ્રોલ એન્જિનની અંદર પણ ચાલે છે અને સીએનજી એન્જિનની અંદર પણ ચાલે છે. પેટ્રોલ સીએનજીની સિક્વન્સ ગાડીની અંદર તમને જોવા મળી જવાની છે. મિત્રો, ગાડી સિક્સ ઓનર રહેવાની છે. બીજું મિત્રો, ગાડીની અંદર માલિક દ્વારા મેગવ્હીલ ટાયર નખાવેલા જોવા મળી જવાના છે. મિત્રો, ગાડીની અંદર તમને એન્ડ્રોઈડ ટચ સિસ્ટમ પણ જોવા મળી જવાની છે અને કંપનીનું મ્યુઝિક સિસ્ટમ પણ ગાડીની અંદર તમને જોરદાર કન્ડિશનની અંદર જોવા મળવાનું છે. મિત્રો, ગાડીના ચારે ચાર પાવર વિન્ડો એકદમ ઓકે કન્ડિશનની અંદર જોવા મળી જવાના છે. બીજું મિત્રો, ગાડીના ટાયરની કન્ડિશન ખૂબ જ સારી એવી જોવા મળવાની છે. બીજું મિત્રો, ગાડી નોન એક્સિડન્ટ ગાડી રહેવાની છે. મિત્રો, ગાડીની અંદર તમને કંપનીના લેધર સીટ કવરો પણ જોવા મળી જવાના છે. મિત્રો, આ ગાડીની કિંમત ફક્ત ને ફક્ત માલિક દ્વારા એક લાખ ને પિસ્તાલીસ હજાર રૂપિયા રાખેલી છે. અને બીજું મિત્રો, ગાડી તમે જોવા જાઓ, ગાડી તમને ગમે તો રૂબરૂ તમે માલિક દ્વારા ભાવમાં પણ ડિસ્કસ કર કરી શકો છો. મિત્રો, ગાડી તમને પાલીતાણા જોવા મળી જવાની છે. વધારે માહિતી માટે ડિસ્પ્લે ઉપર અમે માલિકનો નંબર આપેલો છે.
મિત્રો, ત્રીજી ગાડી આજે આપણી ભાણુભાની હ્યુન્ડાઈની આઈ ટ્વેન્ટી ગાડી વેચાવા આવી છે. મિત્રો, આ ગાડી પણ એકદમ સાચવેલી ગાડી રહેવાની છે. કોઈ પણ જાતનો ગાડીની અંદર ખર્ચો તમને લીધા પછી નહીં આવે, તેને પૂરેપૂરી જવાબદારી માલિક દ્વારા, અમારા ભાણુભાઈ દ્વારા લેવામાં આવશે. મિત્રો, ગાડીનું મોડલ બે હજાર અગિયારનું રહેવાનું છે. બીજું મિત્રો, ગાડીની અંદર તમને એસી એકદમ પાવરફુલ કન્ડિશનની અંદર જોવા મળી જવાનું છે. બીજું, ગાડીની અંદર તમને મ્યુઝિક સિસ્ટમ જોરદાર કન્ડિશનની અંદર જોવા મળવાનું છે. ગાડીનું એન્જિન એકદમ પાવરફુલ રહેવાનું છે. બીજું મિત્રો, ગાડીની અંદર કોઈ પણ જાતનો ખર્ચો એક્સ્ટ્રા તમને નહીં આવે, તેને પૂરેપૂરી કાળજીપૂર્વક પણ જવાબદારી લેવામાં આવશે. મિત્રો, ગાડી પેટ્રોલ પ્લસ સીએનજીની સિક્વન્સની અંદર જોવા મળવાની છે. બીજું મિત્રો, ગાડીના ચારે ચાર પાવર વિન્ડો એકદમ જોરદાર કન્ડિશનની અંદર જોવા મળી જવાના છે. મિત્રો, ગાડીના ઇન્ટેરિયરની વાત કરીએ તો ગાડીની અંદર ઇન્ટેરિયર કંપનીનું લેધર સીટ કવર તમને એકદમ જોરદાર જોવા કન્ડિશનની અંદર જોવા મળી જવાના છે. મિત્રો, ગાડીની કિંમત માલિક દ્વારા ફક્ત ને ફક્ત એક લાખ ને પચીસ હજાર રૂપિયા રાખેલી છે અને આ કિંમત પણ નિગોશિયેબલ રાખવામાં આવી છે. મિત્રો, ગાડી તમને ઝીલ ઓટો કન્સલ્ટ બોટાદ જોવા મળી જવાની છે. વધારે માહિતી માટે સંજયભાઈનો ડિસ્પ્લે ઉપર અમે નંબર આપેલો છે. મિત્રો, ચોથી ગાડી આજે હું તમારા માટે હ્યુન્ડાઈની i twenty Grand Magna one point two top model ગાડી લઈને આવ્યો છું. બીજું મિત્રો, એકદમ આ ગાડી ઘરઘરાવ સાચવેલી રહેવાની છે. ગાડીની અંદર કોઈ પણ જાતનો સડો કે સ્ક્રેચ તમને ગાડીની અંદર જોવા નહીં મળે. મિત્રો, ગાડીનું મોડલ બે હજાર પંદરનું રહેવાનું છે. બીજું મિત્રો, ગાડી સેકન્ડ ઓનર ગાડી રહેવાની છે. મિત્રો, ગાડી પેટ્રોલ પ્લસ સીએનજીની સિક્વન્સની અંદર તમને જોવા મળવાની છે. બીજું મિત્રો, ગાડીની અંદર તમને સીએનજીની એન્ટ્રી આરસી બુકમાં પણ જોવા મળી જવાની છે. બીજું મિત્રો, ગાડીની અંદર તમને વીમો, પીયુસી ચાલુ જોવા મળવાનું છે અને ગાડી ફક્ત ને ફક્ત બ્યાસી હજાર કિલોમીટર જેન્યુઅલ ચાલેલી ગાડી રહેવાની છે. મિત્રો, ગાડીની અંદર તમને કંપનીના લેધર સીટ કવરો જોવા મળવાના છે. ગાડીમાં એસી એકદમ પાવરફુલ કન્ડિશનની અંદર રહેવાનું છે. બીજું મિત્રો, ગાડીની અંદર ચારે ચાર પાવર વિન્ડો એકદમ જોરદાર કન્ડિશનની અંદર તમને જોવા મળવાના છે. મિત્રો, ગાડીના ટાયર હમણાં જ તે માલિક દ્વારા એકદમ નવા નખાવેલા જોવા મળવાના છે. બીજું મિત્રો, ગાડી આખી નોન એક્સિડન્ટ ગાડી અને કંપની કન્ડિશનની અંદર ગાડી રહેવાની છે. મિત્રો, ગાડીની કિંમત માલિક દ્વારા ફક્ત ને ફક્ત બે લાખ ને એકાણું હજાર રૂપિયા રાખેલી છે અને આ ગાડીની કિંમત એકદમ ફિક્સ રહેવાની છે. મિત્રો, ગાડી તમને રાજકોટ જોવા મળી જશે. વધારે માહિતી માટે ડિસ્પ્લે ઉપર અમે માલિકનો નંબર આપેલો છે. મિત્રો, આવા જ જૂની ગાડીઓના વિડીયો જોવા માટે અમારી રાઠોડ એન્ડ બાય સેલને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલ બેલ આઇકન દબાવી દેજો.